Dholka તાલુકાના વટામણ વારણા ગામ પાસે ઇકો ગાડીને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સુરત જિલ્લાના માંગરોળ ગામના વતની પોતાની ઇકો કાર લઈને તેમના કુળદેવી ચામુંડા માતાજીના દર્શન કરવા ચોટીલા ગયા હતા અને વળતા સાળંગપુર દર્શન કરી પરત ફરતા વારણા ગામ પાસે ઇકો કારનો અકસ્માત સર્જાયો હતો. ઇકો કારનો અકસ્માત મોટરસાયકલ સાથે થયો હતો. મોટરસાયકલ સવાર મૂળ વતન આણંદ જિલ્લાના દંતેલી ગામના ભોળાદ ગામે સુરાપુરા દાદાના દર્શન કરી પરત ફરતા અકસ્માત સર્જાયો હતો. કોટ પોલીસને જાણ તથા પોલીસ સ્ટાફનો કાફલો ઘટના સ્થળે પહોંચીને એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાઇક સવારને નજીકના દવાખાને લઈ જવામાં આવ્યા હતા. વધુમાં જણાવવામાં આવ્યું છે કે ઇકો કે બાઇક સવારમાંથી કોઈને જાનહાનિ થઈ નથી. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.